હવે ફેરથી બોલો.
મિત્રો, આજે લગભગ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ થઈ ગઈ અને રવિવાર. આજે આપણા ગુજરાતના મુખ્યમંત્રી જો ભુજમાં આવતા હોય અને ખેડૂત આટલા બધા દુઃખી હોય તો આપણે બધી શરમજનક જગ્યા કહેવાય કે આજે ખેડૂતો ખાલી થાંભલાની બાજુમાં જતા હોય અને જો ખેડૂતોને પકડી લેતા હોય તો મિત્રો, આ પોલીસને દબાવી અને આ ખેડૂતોના થાંભલા કેટલા દિવસ ખોડશે? પણ સમય આવશે, ખેડૂત જાગતા રહેજો અને ખેડૂત કઠણ થાજો. ખેડૂત એક ઇંચ પોતાની જમીન ન વેચે. આજે જમીન છે એ આપણી માં કહેવાય, તો આપણે જમીન જેટલી છે એટલી બચાવશું તો વાહલી પેઢીને કામ આવશે. આ કદાચ દાદાગીરી અટાણે કરશે, આ તો સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટ્યો ઈની ધનુષને ઈની બાણ. આ તાકાત વાળી લડાવી લે, પણ જ્યારે સમય આવ્યો ત્યારે પાપિયાનું કોઈ દી અહીંયા વશ નહીં રહે, સમજી લેજો. અને આ અદાણી કંપની આટલો બધો દમન કરે છે તો આવનારો સમય માફ નહીં કરે અને અમારા ખેડૂતને આટલા બધા હેરાન ન કરે. અને જો ખેડૂતને હેરાન કરશે ને તો માણસ તો કદાચ થાકી ત્રાસી અને મૂકી દેશે, પણ ભગવાન માફ નહીં કરે. તો આ સમયે બધાને વિચારવો જોઈએ. જો તાયફા કરવાનો સમય જડતો હોય અને મારા ખેડૂતને ન્યાય અપાવવાનો સમય જડતો હોય તો આપણે વિચારા જેવી વાત છે. તાયફા કરો, અમને વાંધો નથી, અને આ ખેડૂતને જો હેરાન કરશો તો આ ખેડૂત જાશે ક્યાં? વિકાસ થાય એમાં અમને વાંધો નથી, પણ પાંચ કે પંદર ખેડૂતના નામે નહીં, બધાને નામે વિકાસ થાય એમાં કોઈને વાંધો નથી. ખેડૂતને પૂરી વળતર આપો. આની સુધી ખેડૂતને રૂપિયો નથી આપ્યો અને આવનારો સમય એ બતાવે કે પેલા ખેડૂતને કયો તો ખરા. અમે હમણાં પૂછા કરી, અધિકારીને ઉભા રાખીને પૂછ્યો કે તમે ખેડૂતને કેટલી વળતર આપશો? અધિકારી કોઈ બોલવા રાજી નથી. તો આના મોઢામાં શું મગ ભર્યા હશે? અટાણ લગન ખેડૂતને કોઈ બોલવા રાજી નથી. તો સમય આવશે ત્યારે સમય ટાણે ખેડૂતને વિચારવાનો સમય છે. બોલો ભારત માતા કી
જય.